News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સોજીત્રા નગરપાલિકાના સફાઈ કર્મીઓ પડતર માંગણીઓને લઈને ઉપવાસ ઉપર ઉતર્યા. પંદર દિવસથી વધારે હડતાલ પર ઉતર્યા હોય, માંગણીઓ ન સંતોષાતા ભૂખ હડતાલ શરૂ કરી. સોજીત્રા નગરપાલિકા દ્વારા તેઓની પાંચ માંગણીઓ જેવી કે પીએફ કપાત, પગાર ચિઠ્ઠી આપવી, મહેકમ પૂર્ણ જગ્યા પૂર્ણ કરવી, ચારસો મીટર ચોરસ સફાઈ કામ કરવા બાબતને લઈને સમરસ્ત સફાઈ કર્મચારીઓ પોતાની માંગણીઓ નહીં સંતોષાતા અંતે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા છે. સોજીત્રા નગરપાલિકાના સફાઈ કર્મીઓનું ગત તારીખ ઓગણીસમી એપ્રિલથી આંદોલન ચાલી રહ્યું હોવા છતાં કોઈ નેતા કે કોઈ સરકારી અધિકારીઓ કે આજ દિન સુધી કોઈની મુલાકાત લેવા માટે આવ્યા નથી. કેટલાક સફાઈ કર્મીઓની તો તબિયત બગડતા તેઓને સોજિત્રા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જો સોજિત્રા નગરપાલિકાના સફાઈ કર્મીઓની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીમાં તેઓ પોતાના મત અધિકારનો ઉપયોગ નહીં કરે તેવી ચીમકી પણ સફાઈ કર્મીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
જગદીશ મારું નામ. સોજીત્રા નગરપાલિકામાં મહેકમ ખર્ચ મહેકમ રીતે કામ કરું છું. એમાં મને ચારસો ને બોતેર રૂપિયા હાલમાં આપી રહ્યા છે. સોજીત્રા નગરપાલિકામાં ઘણા સમયથી ભરતી કરી નથી. આમ કુલ મહેકમ છે પાસઠનું, પણ એમાંથી ત્રેપન બાકી છે. હવે ત્રેપન બાકી છે એના માટે વારંવાર અમે રજૂઆત કરી સોજીત્રા નગરપાલિકામાં, પણ કોઈ દરકાર કરતા નથી. ચીફ ઓફિસર ચીફ ઓફિસર જ્યારે હોય ત્યારે કહીશું કે અમે કામ કરીશું, આરસીએમમાં જઈશું, આમ કરીશું, તેમ કરીશું, કશું કામ બેન કરતા નથી. બીજું, આ નોડલ અધિકારી તરીકે હાલમાં બીજા માણસને મૂકેલો છે, પણ એ માણસે મુખી સાહેબને પૂછી પૂછીને કામ કરે છે, તો પછી અર્થ શું રહ્યો? અમારી જે માંગો છે, એક એસઆઈ માણસ ભણેલો હોય તો એ આરસીએમમાં કે ચીફ ઓફિસરને રજૂઆત કરી શકે છે. હાલની સોજિત્રાની પોપ્યુલારિટી ચાલીસ હજાર છે ને ચાલીસ હજાર પોપ્યુલારિટીમાં અમે ફક્ત ને ફક્ત એક સત્યાવીસ કર્મચારી છે, તો અત્યારે અમારી પર કામનો બોજ વધારે છે. ઓગણીસો એકાણુંની અંદર પાસઠ કર્મચારી હતા ને આજે બે હજારના ચોવીસની અંદર સત્યાવીસ કર્મચારી છે, તો અમારી પર કામનો બોજ દબાણપૂર્વક કરવામાં આવે છે. અમે જો એનો વિરોધ કરીશું તો અમને નોટિસ પાઠવવામાં આવે છે. એ વારંવાર વારંવાર અમને હેરાનગતિ નોડલ અધિકારી કરે છે, તો અમારો બહિષ્કાર કરે. એ નોડલ અધિકારી જ્યાં સુધી મુખી સાહેબ હશે ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખીશું.
નૈનાબેન સંજયભાઈ.
શું સમસ્યા છે?
અમારી સમસ્યા છે કે નગર મ્યુનિસિપાલિટી કર્મચારી રીતે અમે ફરજ બજાવીએ છીએ અમારી, અને અમને કાયમી નહીં કરતા. અમારી માગણી એ છે. બીજી ભરતી નહીં કરતા. અમારી ઘણા ટાઈમથી માગણી છે, પણ અમને અમારી કાયમી નહીં કરતા.
શું શું માંગણીઓ છે?
અમારી માગણી એ જ છે કે બસ અમને કાયમી કરો. અમારે પગાર સ્લીપ બાકી છે, ડબલ કામ કરાવે એવું બધું થાય.
News Nation Anand, સત્યની સાથે.